એટલે બધું વેચી માર્યું, હવે છેવટ છેલ્લે ગલ્લો કર્યો હે. મારો ભગવાન દયા કરે ને આ ધમધમાટ આ ધંધો હેડે ને બસ રે બસ. આ ચોકલેટો લેવા આવે ને કોઈ આ વિમલું ને બીમલું ને એવું બધું લેવા આવે ને તો સારું, પણ એ ઉતાર્યો ના આવવો પડે, બીજું કોઈ નહીં મારા ગલ્લે. હવે આ ધંધામાં મારો રોમાપીર સાથ હાલે ને તો અહીંયા નોમની સ્કોર્પિયો સોડા બી હે ને. અને હવે કશું ખૂટે એમ તો નહીં, પણ મુહૂર્તમાં હારો આવે સારી વાત છે.
ઓહો કાળો ભાઈ, અને આ તમે શું દુકાન ખોલી?
અરે અરે
તમે તો યાર ગાડી હાંકતા ને.
એટલે આ પહેલા જ મુહૂર્તમાં ઓટો આવ્યો હે, શું કરું?
શું કહો કાળો ભાઈ, આ દુકાન ખોલી ગોળ ધોણા ખવડાવો યાર.
ગોળ ધોણા તો નહીં, શું કરશે કહો?
તો એમ કરો, પેલો ગ્રાહક હું જ છું એટલે યાર આમ કોક લઈ લઉં, તમારો આમ ધંધો સારો થાય.
હા બોલો, શું લેવું?
બે ચોકલેટ આલ દો, આમ હારી આવશે ને?
હારી હારી હજી ઇમ્પોર્ટેડ માલ હે હારે બધો.
ડુપ્લિકેટ માલ તો નહીં વાપરતા ને? એવું હોય એમ ને? હા, હું શું કહું,
હા
બે રૂપિયા ઉધાર રાખો ને, કાલ હાલ દઈશ,
અરે મરી ગયા, પેલા જ મુહૂર્તમાં ઓટા બાચી જ રખાયું. લો શું કરવાનું મારે?
કાલ હાલ દઈશ.
હાર હે.
હારું તો હું જઉં. હું
એટલે આ મુહૂર્તમાં જ ઓટો આવ્યો હે, શું કરું હું? મેં બે રૂપિયાનો તો કાંટો કરાવીને ગયો. અરે મારા સ્કોર્પિયો માં ખૂટશે બે રૂપિયા તો, શું કરવા? એટલે આ આવા ને આવા ઓટા આવશે ને તો મારી દુકાન રહીને બંધ કરાવશે. એટલે જ હું રહ્યો ને હારે જ દુકાન કરવાનું કરતો હતો. બે રૂપિયાનો તો કાંટો કરાયો મને.
એટલે શું લેવું લે તારે?
તુરતુરિયા તુરતુરિયા હે
તુરતુરિયા તુરતુરિયા હાલો.
તુરી તુરતુરિયા હોય ના મળે, શાકભાજી વાળા ની અહીંયા મળે.
એટલે નહીં
એવું
બીજું કોઈ લેવું તો કહો.
પડેકું લે ને
એટલે
પેલું પડેકું હાલ દો સેવનું.
સેવનું એમ ને? લો સેવનું
કેટલા થવાના?
એના થાય હે ઘણા ને વીસ રૂપિયા હાલ દો.
એટલે વી હોય લે, આ તો પાંચ રૂપિયા પડેકાના વી કે છે.
પાંચ રૂપિયા લખેલા છે અંદર.
હવે તો મારી ભૂલ થઈ ગઈ, લો પાંચ રૂપિયા હાલ દો.
નહીં લેવો હવે ભાઈ, વધારે કીધા, મારે કોઈ લેવું નહીં ભાઈ.
આટલા બધા વાતા છે.
હેડ હેડ, આ તો બહુ ભાવ કે.
એટલે આ માર મુહૂર્ત લ્યા લેતા જો લ્યા. એ
ના નહીં જોતા યાર તમે.
કાળિયો તો અમે કાયમ ખાટામાં રહેવાનું આમ થાય.
હોવે.
ડબ્બો લઈ લીધો ચોકલેટ, છોકરા ખાય છે અને શાક ભરાય તો નોખું બુડા.
અને આ જો મેં હોનાનો સિક્કો લઈને આમ તા છે ને, હોનાનો છે ને.
પૂનાનો લાય એમ ને. લે મેળ આવી ગયો શું, સિત્તેર એસી હજાર રૂપિયા આવશે આપણે તો.
ઓય ઓય તો પંચોતેર લે છે આમ તા.
છોકરો રાજી થઈ જાય કે મારે તો.
ઓય
મારા બેટા સેવે લેવાની રહ્યા, નુકસાન ઉપર નુકસાન જ છે. અલ્યા માર ચોકલેટ નો ડબ્બો અને હોના સિક્કો ચો ગયો મુહૂર્તમાં આવેલો? મારા બેટા સુરજિયા લાગે હાર્યા. અલ્યા પેલા ઓટો આવ્યો એ બે ચોકલેટ બાચીને લઈ ગયો, બીજા એ આખો ડબ્બો જ લઈ ગયા, હોનાનો સિક્કો લઈ ગયા મારે તો મુહૂર્તનો.
અને આ પાર્લેજી આવી ગયો ને.
પાર્લેજી
એટલે પાર્લેજી તો નથી જોતું, પાર્લેજી નહીં જોતું.
લો પાર્લેજી.
દવા તો પાછા પાર્લેજી નહીં જોતું.
તમે મને હાલે
હાલે ખરી યાર.
હાલે એમ ને? લો તાર તમારે
એટલે ટેન્ટી આલતું ટેન્ટી.
ટેન્ટી તો નહીં હોય, પાર્લેજી લઈ જાઓ.
એટલે પાર્લેજી લઈ જાઓ.
એટલે તમારે દસ રૂપિયા જ લેતા જો. એટલે હુજ પડતી નહીં, મને દસ રૂપિયા હાલ્યા કે નહીં હાલ્યા? મને લાગતું નહીં કે હાલ્યા હોય એને. આ એ બુશ મારીને ગયા લાગે મારે. એટલે આજ તો બુશ મારવા વાળા બુસે મારીને જતા રહે. એક કે ધંધામાં હારાવટ આવતી નહીં. ઓના કહે છે ને દુકાન હતા ને ઘરે જતું રહેવું છે. આજ તો કોઈ હારાવટે આવી નહીં, એના કરે ઘરે નહીં જાવ, ઘર નહીં બોલશે, એના કરે હું જ બેહું ગોમમાં. હા હા, અરે રે, આજ તો કોઈ ધંધા મેળાયો નહીં. કોણ હે ને મારો રોમાપીર રાખે ને, મારો જેટલું નુકસાન થયું ને એટલું પાછું બધા હાલવા આવે ને તો સારું હે. આજ તો કંટાળે કોણ, આ દુકાનમાં કોઈ મેળ ખાય એમ લાગતું નહીં મારે.
એટલે આ મેહુલભાઈ પેલા કાળુભાઈ નહીં બેઠા?
એટલે હવે ઉદાસ થઈને બેઠા લાગે.
ચમ ઉદાસ થઈને બેઠા?
ટેન્શનમાં કોક લાગો કાળુ ભાઈ.
શું થયું કાળુભાઈ તમને યાર?
એટલે કોણ આ દુકાન ખોલી જ નવી, આમાં કોણ નવ
પણ તમે તો ગાડી ના ચલાવતા?
ગાડી વેચીને તો આ લાવ્યો તારે દુકાનનું બધું સામાન ભર્યો હતો.
અલ્યા તમે એ ભૂડોતાને એક ધંધો કરતા નહીં, બીજો બીજો ધંધો કરો છો.
ટેન્શનમાં ચેમ લાગો રાતના બધો?
એટલે આ દુકાનમાં કોણ વસ્તુ સોરણું હે ને અમુક માણસો બુશ માર લીધું હે ને મારું શું કરું એ થઈને પડ્યું હે.
રણુજાનો રાય રોમાપીર બધું લાવશે તમારું પાછું.
ઓહો, ચિંતા ના કરો, પાલાવાળા ઉપર ભરોસો રાખો, બધું થાય.
ચિંતા તો કરું જ ને,
ભરોસો રાખો, હમણાં બધું લાવશે.
ઓય
આપણે તો રાશિ જ છે ને,
હાલ જ લે લાવે, ભગવાન ઉપર ભરોસો રાખો, હાલ જ લાવે.
પ્રાર્થના કરો,
આમ સેકન્ડ વારમાં હાલ અબી ના પાછા આવે ને તો મને કહેજો,
બધું આવી જાય તમારે. ઓય શું કીધું?
મોનતા રાશિ જ છે અમે.
હા તને તઈ બેહો, અમે જો તમે એ ઘેર જો, હવે રાતના હુઈ જો,
તો લાવશે વળી.
હવે
બરોબર? એ તો આ પુતરા ગોતતા ગોતતા આવશે.
હમ
હો
હારું,
રોમાપીર બધું લાવશે.
હો તાન, જય બાબારી.
હા, જય બાબારી.
હારું હેડો, હવે અમારી મોડું થાય જાણ.
ભલે તાન.
મારા વાળું નકમું કરે, ખોટું લાવે યાર યાર તારથી.
તો લાય ચાલ.
તે ક્યાં જરા તમે?
એટલે અમે દુકાને પાર્લેજી લાયા વાળું હતું સોરી.
એવું હે?
એટલે કાળિયાન ગલે તો નહીં ને?
અહીંયા હે જોડે.
એટલે આ હું ડબલ આયા તો મેં તો એક ચોકલેટ ખાધી, જમ જમ આખા શરીરમાં થાય રહ્યું હજી.
અને હું હોનાનો સિક્કો લાવ્યો હતો બુડા,
હા, હજુ હવે
અલ્યા તમે બધા ચો દહર્યા?
મારે તો છોકરું મોદું પડે.
પેટમાં બળારું, પેટમાં હજુ બળારું કરજો મને.
શું લાયા તમે?
હે
પાલે વળી.
એટલે તું કોણ હે?
તમે ચો દોરે એમ કહું.
એટલે આ હાલવા જાઓ ડબ્બો હવે પાછો.
હું એ બે રૂપિયાની ચોકલેટ લાવ્યો હતો ને કે મને તો આમ શક્કર આવતા હતા. હું સપનામાં આમ ઊંઘ જ નથી આવતી બટ એમ વાત કરું.
એટલે પણ હવે તો હાલવા જવું પડે પાછું.
હોવે, એટલે હાલવા તો જવું
હાડો,
મારે માફી માંગવા જવી પડશે, મારા જોડે પૈસા તો
પડે.
પાછું ડબ્બો હાલવો પડશે.
હે નહીં.
મારે તો જમજમ થાય છે બધા કે નાખા શરીરમાં.
મને શક્કર,
પીપી ખાજી જી કે ને.
ના, પેટમાં બળી જાય તો.
મને તો આમ હેડવાની હાલત નહીં, શક્કર ચડે છે.
એટલે આ બેઠા ને કાળું પડ્યું.
હવે કાળો ભાઈ,
એટલે
હા
કેમ ભયા આયા તા હવે?
હે, હું તમારી એ બે રૂપિયાનું લઈ ગયો ને, મન આમ શરીર જ કોમ નહીં હાલતું, શક્કર ચડે છે.
હા હા,
હોય યાર, અમે બધા મોદા જેવા થઈ ગયા.
બોલ.
એક જણાને વળી હકવાનું થઈ ગયું, એટલે મને તો ચમચમ થાય.
એટલે હું તો ડબ્બો લઈ ગયો તો આખું શરીર જમજમ થાય. લો ભાઈ, તમારો ડબ્બો હે, મારી ભૂલ થઈ ગઈ, કોઈ દાડ નહીં લઉં યાર.
અને કાળો ભાઈ બે રૂપિયાની ચોકલેટના પૈસા આલી દીધી યાર, કોક આમ કરો.
મારાથી તમારે છે ને મારા કન નહીં માફી માગવી,
લો, આ તમારો સોનાનો સિક્કો, હાથવી રાખો.
આમ પાર્લેજી તો અમે ખાઈ ગયા.
એ તો વાંધો નહીં તમતાર, પણ મારા કન નહીં માફી માગવી તમતાર.
કાલ તમને
તમે રહ્યા ને મારા રણુજા વાળા રમાપીરને હાથ જોડ લો તમતાર, તમે બધા છૂટા તમતાર.
હા
કાલ તમને તમારા પૈસા મળી જાય તમારે.
હા,
હાથ જોડ લો તમતાર, તમારે બધા દુઃખ જતા રહે.
એટલે આપણે ભૂલ તો કરી, હાથ તો જોડવા પડે.
હા તો જોડા.
ભલું કરે હો રોમાપીરે.
રોમાપીરની જય.
બોલો રોમા પીરની.
જય.
જય.